જય માતાજી મિત્રો, આપણે શૂટિંગ માટે પહોંચી ગયા છે અને વિડીયો તો તમે જોઈ લીધો છે ધનકવાડાના છોરું ચેનલમાંથી, અને જોવાનો બાકી હોય તો ધનકવાડાના છોરું ચેનલમાં જ જો, અને vlog જોવાનો બાકી હોય તો ડીએનસી ઓફિશિયલ vlogમાં જો. અને આપણે જો મસ્ત મજાનું છે અસલ લોકેશન છે, મારી સાથે બન્યા રહેજો. અમે કઈ કઈ જગ્યાએ કટ લ્યા છો એ તમને બતાવશું. ચલો આપણે શૂટિંગ ચાલુ છે, તમને શૂટિંગ બતાવો.
જલુદી દેખાતા ને લેબુડીઓ લેબુ લેતા બે. હવે કટમાં ઊભું રાખ કરી પડ્યો ખરો છો
હમણાં હમણાં પડા ફોડી નાખું તું.
ઘરે આયા છે.
ચાલુ ચાલુ
હા, લેબુ ભરી
હું બોલું છે ને આટલે ચિયો છે ને બધું કહેવત ખરી ને.
બોલે ને હવે ચીડે તો ને મોય વેણું થઈ તો ઈ ભાળે છે ને.
પણ આ વેણેરો તો કોઈ બોલતો નહીં, શું કરવાનું?
આ તો વેણે ને બોલ્યો હું તો
એને બોલે ને હું તો તાર બોલું ને હવે બે ભેગો થઈને બતાવ. એને અહીંયા થઈને ડાયરેક્ટ અંદર એન્ટર છું ખાલી
રેઠા ઘરે રેઠા ઘરે પડ્યા છે ના તો.
બસ એટલે વાત બસ.
એન્ટર એન્ટર થાવ
હવે ડાયરેક્ટ એન્ટર થયો એટલે બોલો અહીંયા દેખાય એટલે મને. કયો લા કયો આ કયો લેબુ વેરવા કહી ગયો છે તા કે ને એ કયો લા કયો
કેટલા કટલીને જવાનું છે?
અહીંયા ઝઘડો કરવાનો છે, બે ભેગા થાય કરવા કે ડાયરેક્ટ એટલા બધું બસ.
છે ઘણો ફરક.
શું ખબર છે, આ લેબડું કો તમે વાઈન વધારે નથી પડ્યા, તમારો ડોહો વાઈન ગયો છે, મારા ડોહાનો હાથ છે
એટલે પણ ગારા ગારો છે બા.
એટલે એટલે તો શું કરવાનું છે?
એટલે ગારામ નથી નાખવાનો મોમે એને.
શું
તું પેલી બે થાપો છોડ ઉપાડીને કે ઓલા ટોકા માર નાખવાનો આવે
તમારે પાણી પીવું ને લુગડા તો
ના, ખાલી ઉપાડવાનો સીન જ લેવાનો હતો એટલે બસ કટ માર દે પડે. રેડી? એટલે બ્લેક ફેસ બેકમાં ખાલી એટલો જ સીન હતા, બે થાપા વાળો ને ખાલી. હા
સ્ટાર્ટ.
અલા જલ્દી નબી દાદો, અલા નબી દાદો, અલા નબી દાદો.
લે લે પૂછ
યા તમારી તમારી લેબુડી હળી મેલો આપણી નથી જોતા મારે.
હેડ હેડ કું શું હોય હેડ હવે આવતો ને હમણાં એને પણ તો આમ ભોગી પડે પાછી છૂટી છોડી છે.
એટલે કટ માર, કટ માર દે, હું આલો પોતને હવે.
કટ માર્યું કે હાલ એ બાઈક લઈને જતો રહ્યો. ગોડો આ તો ભાઈ ઉપાધિ કરી.
ગરીબ આવ્યો છે.
અવાજ શીખર આવે છે. અરે કટ માર દે હાલો એવું આવ્યું છે. હશે.
મારો તો શેઠ મારા કાકાનો ફોટો બનાવડાવવાનો છે મોટા પાયે.
તો મિત્રો, તો આખી વાડ ખોદવી પડી. મારો રોલ આવવાનો છે. જેવી જગ્યાઓમાં શૂટિંગ થાય તો જોઈ લીધું.
બનાવો છેલ્લે ફોડું ખાય પછી
ટેકનોલોજી અને આરે જ નીકળશે.
ફોડું થાય આગળ બતાય, આગળથી ફોડું નહીં બતાય, આગળ ફોડું નહીં બતાય.
આયા આયો
એટલે પણ શું થાય, કેટલે રાખે નીકળી ગયા.
નીકળો લે.
હા ને હરે હરે.
આજે આયા હતા.
હા એટલે
હવે હડો.
દોડો
ઉલી લીધો હે, ઉલી લીધો કકડી, ઉલી લીધો કકડી.
એ છે હેડો, એ હેડો,
એ હેડો જા.
શૂટિંગ કટ.
એ હેડો લ્યા, હેડો પડે હેલો.
આખા વિડીયોમાં રોકડું.
તમારો વિડીયો તમે આખો દાડો રખડો.
મિત્રો, કટ પડવામાં આવ્યો છે,
આ
કટ તો આજ ના પડે.
જેમ કે હવે એને રાતા હતા ગોમમાં હાર્યા બેસી ગયા બસમાં, નીચે હવે સેટ થતું હતું.
ગોળાઈ મારે
એટલે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેતો મિત્રો.
બેઠો તને મરજી તો ઊભો
ભગવાજાને ફોન કરી દે,
સાઈડ આમ કોને કર્યો ગોમ?
ભગવાજાને ફોન.
તને ખબર રાખ.
પણ
મેં શું કીધું તને? ક્યાં લારો તું?
પણ હું અરે ચિયો લોક હતો બોલ. સોળ તોતેર.
કેટલું મસ્ત બેકગ્રાઉન્ડ આવેલું.
અરે બોલ.
પ્રેમજી શું ડા ફેરે મારા છે હું ક્યાં ફોન ખોયો છે ગોતું રહે.
શું છે?
પ્રેમજી શું ડા ફેરે મારા છે?
હો એટલે મારો બેટો ડોમરા છે, ફોન પડી ગયો મારે.
એટલે શું રમેકડું કીધું હતું પડી ગયું?
ઉપરલા ખીચામાં હતો મારે, હતો એ ઉતાવળ એમાં ગાય ગાય હતો, કદાચ નીકળી ગયો છે. હવે મારો
તો મિત્રો, એક કટ પડ્યો છે ખતરનાક વાળો, કારણ કે થોડોક ફોન આવી ગયો છે એટલે ફ્લોપ જો આખો કટ.
જડ્યો રહ્યો છે પાછો, જડ્યો રહ્યો છે પાછો, ખોવાનો હતો ને જડ્યો રહ્યો તો પાછો.
હે રેડિયો રો છે. તો મિત્રો, રીકટ પડવામાં આવ્યો છે, કારણ કે છોકરાનું નામ લીધું અહીંયા છે, છોકરાનું નામ આવતું હતું, તો ફરી કટ હાલવાનો છે.
અરે છ પંદર.
પહેલેથી રીકટ પડારો છે.
જાઓ, તમારું કટિંગ ચાલુ થઈ ગયું છે એના ગુડુ.
છોકરાનું નામ લે જ મત તું, ભલે છોકરા લાવી આવજો અમારે તું તાર.
જલુદીનો સીન આવી ગયો છે અને એકદમ
ઓય વાટી વાટી પોતે જોઈ રાથી ઓમ
હા
કમ્પ્લીટ આવી ગયા છે.
ગોજે કને તો લાય કે જલુદી કને ફોન કરાવો.
અને હવે પ્રેમજી કાકાનો સીન છે.
એમ તો એમ એ
આગળ થઈ જલુદી કરી ઊંઝા છે આમ તો ફોન કરાવો.
એમને એમને એ દાતો ને ગોતતા ને કે ઓહો ચલું છે ને ઘરે ઘર કને ચલાવો દાતો એમ કે રે
ઓય તો ફોન કરાવવાનો થાવ તો વીરે તને ફોન કરાવતા
ચે આવે કરાવવા મન પાસે છે ગોતતો તો નહીં તો ફોન બાપડો.
પણ ગોતેરો છે, પણ પછી એના ફોનમાં ફોન કરાવવા હટે એમ કહું છું.
સારું એમ કરું એમ કરું
બધા મિત્રો અહીંયા છે અને બાકી બીજું બધું.
મન પસંદ નહીં આવે ના પાડી.
લાવ રાત અહીંયા કદાચ ફોન કરાવું.
હલો જી,
હો
આ બાજુ આવો તો.
ખાવો બેહો બે
એ ભગવાન તો
કેમ તે ઘણી દાડે ભૂલા પડ્યા?
અરે શું આજ તો મારા બધું કાઠ થઈ ગયું.
કેમ વળી શું શું કાઠું?
હું ઉતાવળમાં ગોમમાં જતો હતો, ઉતાવળ ઉતાવળ ફોન ખોઈ રહ્યો તરી ચાલીસ હજારનો.
હા હે, હમણાં છોકરી લાવી આવેલી હતી પણ ખટેક રાખો ને થોડીક.
હોવે હા, એ રહ્યો હમણાં ન. પછી શું કરું, મારે મોડું થતું હતું, હું ઉપરલા ખીચામાં હતો ફોન, આ મોટો ખબર છે ને તમને.
હા વો વો વો
હવે એવું તો કોઈ ખબર ના રહી ને ફોન દાડી તો રાસેલા નતા હશે.
અને ચા ચા પડી ગયો
મિત્રો, કમ્પ્લીટ ક્લિયર કટાઈ ગયો છે. હવે બાકી આગળ કન્ટિન્યુ રાખવાનું છે.
એટલે તારે ચપંદર બે
હવે સીન આવશે જલ્દી પછી ચપેન્દર.
રાખો છે ચપંદર.
હા,
જો
તો મિત્રો હવે એ બેન આવી ગયો છે અને કેમેરામેન બદલાઈ ગયો છે અને પ્રેમજી કાકો અમારા કેમેરામેન બની ગયા છે.
તે રિંગ કરી એટલે કટક્યાથી ઉપડાવું ખબર છે? રિંગ આવે અરે હું બેઠો હું. અરે
તમે બે કને કને બેઠા છો ફોન લઈને અને ગોદાવર રાખો, ચેક કરો રાખો એટલે રેડી જોડે.
અરે અરે કાકા ફોન આવે ફોન આવે કોકનો.
હું કાકા કોકનો ફોન આવેલો.
ઉપર ઉપાડતો નહીં ઉપાડતો નહીં ઉપાડતો નહીં.
ના ના ફોન આવ્યો તો શું શું ફોન તને જ કાકા નથી ઉપાડો એમ તારે કેવડે.
હા, બોલે ને થોડા ઘરમાં વાળો એટલે
ના બેઠા બતા બાકી ડાયરેક્ટ બેઠા બતાવો. કોઈ બેહો ને તો સારું
હું જ બેહો ભાઈ.
લોકેશન થોડું સારું આવે ને.
બેકગ્રાઉન્ડ સારું પર
ના રેડી હું ફરીને બેહો.
બે
મોસા પાસે.
કઈ નહીં, આપણે કઈ બનાવી
તો મિત્રો હવે
મારા ફાડા કાર્ડ ક્યાં કાઢવાના છે,
કાર્ડ નથી કાઢવાના.
સીન આવી ગયો છે રાકુજીનો અને ચપેન્દરનો.
વાત કરે મગજની હા ફાડે.
હવે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેતો અમારા વ્લોગમાં.
એ બેઠા કે નહીં કે કાર્ડ કાઢવાનું કેમ તો ખાલી આમ કવર ખુલી, આમ કવર ખુલી પેલું આમ જોવાનું જો આવે છે જો આવે છે આવે છે આમ જોવાનું પણ રેડી. ઓહો હાર્યું ને પછી લાવતું કાકા કોઈક પતલે પતલે હોય કે ડોકળો લાવતું કોઈ પડ્યો તાર શું સોનો મોનો ડોકળો હાલવાનો બરાબર. એક લેબડી ડોકળો ખાલી ભાજી નાખી લેવાય કે લે આવ્યો લાવો આમથી હું કાઢી નાખું. ખાલી ખાલી આમ કરી આમ કરવાનું લો અત્યારે કાઢી નાખી એમ કરવાનું રેડી. કાઢીને માથમાં રહી ઉપર ઉછળી ઉછળી આવે બરાબર.
ઓ હમ
આ પૂછું ચમ ઉછળી આલે તો એમ કરવું પડે તારે.
હમ ડોકલો ભાગી પણ ડોકલો થાય છે આ તો ફોટો તો મેં જોયું ને
હા પડ્યો ફોટો તરત ના જોવે ને, ફોટો તો આખો સીન પૂરો થાય પછી જ હશે.
તો
ઓલો બેઠો બેઠો જોતો હશે તારે.
એ જો તો એ આમ એ આમ ખોદાવતો અને હું આમ તાકી ગયો હું.
પતા ખોલો આવો વળ્યો લોક
ઉપર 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 અચાનક ફોટો આવે જોવા જઈએ.
તો ચલો આગળ કન્ટિન્યુ કરો.
ના એમ નહીં એ બતાવે કાકા આ આ ડોહાબાનો ફોટો છે એમ કે છે. આ ડોહાબાનો ફોન લાગે છે ફોટો છે એનો.
સ્ટોરી સમજાવવામાં આવે હરી છે, રાખ ચલુથી સમજાવે હરા છે.
ઓલો ઓલો સીન જઈ જાય.
હમ
ઓહો હા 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 નટાન તો
કરે શું ચાલુ?
તો ભાઈ એ ફોટો જોવો ને તમને અશુભન યાદ આવે ને, ઓમ કરી તો યાદ આવે હેડ બધા ફોન પાછો આવી જાવ એમ કહેવાનું.
કેમ લાઈટ ચાલુ?
રિક્ષામાં પછી રેડી બરાબર છે.
લાઈટ ચાલુ છે.
આપણે કે ઈમાનદારી વધશે ને આપણું મૌન વધશે એમ જ લેવાનું.
મને ખબર છે ફોન આવે ના.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન ઉપાડવા નહીં, સ્વિચ ઓફ કરવું પડે.
કાર્ડ કાઢવું, કાર્ડ કાઢવું.
ના સ્વિચ ઓફ ને મત કહે દે, કાઢે નથી મૂકવું એમ કરો તમે.
કશું આપણે કરવું નથી, તરત રિંગ વાગવા છે, પૂરી થવા જોઈએ.
ફોન આવ્યો ને તારે કહેવાનું કાકા કોકનો ફોન આવ્યો. હે ફોન આવ્યો પછી કહેવાનું કે તો તાર શું કહેવાનું ખબર, કાકા ઉપાડવો નથી હો તારો ઉપડે ને પછી કે કાકા કાર્ડ કાઢવા પડશે. તાર તો શું કહેવાનું ખબર, હેડ દુકાને લઈને જાય, દુકાને કાર્ડ કાઢતો મને આવડે છે કે ઉભા કે હળી લાવજો પતળી પતળી હોય કે સીપીઓ પડ્યો એટલે લાવો, તો હોય સીપીઓ નથી હળી હાલવાની તારે રેડી બેટા. પછી કેમ કાર્ડ આ કાઢી નાખ જો કાકા આવે પછી હા ના જ જીવાના રેડી.
આમ ના છે
પછી શું કહેવાનું ખબર છે, કાકા ઓનો લોક તોડવો પડશે એ રીતે
લોકનું તરત કહેવાનું છે.
લોક તરત કોણ આ એમ કો કાકા લોક તોડવો પડશે, પણ આ લેવા દે હાથ લે એટલે કાકા
તરત નહીં કહેવરાવું. હા ડાયરેક્ટ ફોન આવે લોક તોડવાનું કે એટલે
લે હાડો, સમય નથી વેટ પર.
ફોન આવે.
ખાલી કહેવાનું કે કાકા લોક તોડવો પડશે એવો જ તરત ફોન આવી જાય બરાબર.
સ્ટાર્ટ.
તોડવો જ પડશે ને તારે.
તો ઉભરમાં થોડું બીજું લે
બરોબર ફોન આવ્યો ફોન આવ્યો.
તો ઉપાડી કે ફોન આવ્યો હોય તો
ના ઉપાડવો નથી, તમે શાંતિ રાખો.
ચાલ.
કપાઈ ગયો બરાબર.
હમ
તમે કાકાઓને કાર્ડ કાઢવા પડશે.
તો હેડ દુકાને તો.
ના દુકાને નથી જવું, એ તો મને આવડે છે. તમે હોય અથવા સીપી બીજું લાવો હું કાઢી નાખું.
હા એટલે તું કાઢીશ પરો, તું પાછો ફોન હું હમણે હું
હોય તો
તો મિત્રો હવે આ પાંચ છ સાતમો કટ,
હમણે લઈને ફરી વળીશ માતા.
બીજું કાર્ડ કાઢવું તમે ના, કાર્ડ કાઢવું તો શીખ્યો કે એવું ના
હાથ સાત કટ પાડી નાખ્યા છે પણ ક્લિયર કટ આવ્યો નથી.
અલ્યા વાના કાર્ડ કાઢવા પડશે પૈસા આપ, તારી ગાય ખાઈ ગયો.
કાર્ડ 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 એકલો તો કાર્ડ.
વાના કાર્ડ કાઢવા પડશે. હું એમ કહું કે હેડ દુકાને જતો યાર,
હા
હા
તારે એમ કહેવાનું હતું, તારે એમ ખાલી કહે ને કે ફોનનું કાર્ડ કાઢવું પડશે.
બધું રેડી હતું. એટલે તો વાના કાર્ડ જો તારે છે ને બીજું બધું તું ભૂલી દઈ ચાલશે. આટલે તાતે યાદ રાખે કાર્ડ કાઢવું પડે એમને, કાર્ડ કાઢવા પડશે એવું કહેવાનું છે આપણે.
કાકા, કાર્ડ કાઢવો પડશે એટલે હાલે શું કે હટ દુકાને તો.
તો હેડ દુકાને તમે બહુ પકડ.
ના ના
ના ના મને
ના ના ના
કાકા, દુકાને જવાની જરૂર નથી.
આવડે છે બધું.
તો તમે કોક લાવો ઓલું સીપીઓ બીજું લાવો કોક, આપણે હોય બીજી, એટલે
સીપીઓ બીજો
હું કાઢું ચાલુ કર તું, ચાલુ કર, મોડ થાય મારે ગમે તો પોસવાજીમાં દહીણું લઈને જવું છે.
આમ દબાવે એટલે કાર્ડ નીકળી જાય. ઓલો કંટાળી જતો રહી ગયો.
હે એ તો જો લેબુ ખાવા.
થોડી હે
તો ગાડી લઈને ફરવા વાળો
એટલે તો તમે મથે એટલે ઓલાનું આમ છે.
લે પીડે
આવે છે ને પતંગ ભીડા ઉપર.
આઈ ફરશે.
ચલો દી, ઓ ચલો દી,
આવો આવો આ થોડો કૂતરા આવતા હતા એટલે થોડુંક હમું કરતો હતો.
શું કરતા હતા? હા હા તું મળી જાય પાછી.
ના ના એ વાત સાચી છે વધતો
શું કેવું?
તમારે દેવા કોક જ હોય ફોન પાછો હાલે, નકર હાલે ના કરે.
અલ્યા ભલા મોણા હમણે મને દાગીના દડ્યા હતા બે હોય તો એ
વાળો મજાનો.
કરવું
તો મિત્રો કટ પાડવામાં આવ્યો છે મસ્ત, કારણ કે ફોન લઈને ડાયરેક્ટ ખીચામાં મેલી દીધો, ખીચામાં નહીં
ફોન ફોન
ફોન આવે એટલે હોય છે સેવ કરવું પડે.
મેલવાનો.
એ સેવ કર પર
ફોનમાં જ
ફરી ફોન.
ફોન ના એમ કે ને કાર્ડ દો ને તારે ચાર ફોન સોનો મને દાગીના અમે જમીન ચાર આવી તો સોનો મનો બેસતો પછી કે હમણાં પાછા આધાર થઈ જાય તો મેં આલ્યા પર તારે શું એમ થવાનું
બસ
કટમાય એમ નથી કહેવાનું પાછા હજારનું કોઈ મોટી મોટી ફાડવાની છે.
તો કમળી પર ગુજરાત મેન ના
ત્યારે કીધું કાકા ચાર હુનાના દાગીના ધડ્યા હતા એમ પૂછતો જ તને જે ધડ્યા મોટી મોટી ફાડવા છે ને એમ વાત હતી બધી ઈમાનદારી બતાવું છું. જે હવે
હારું હેડે
તો મિત્રો ફરી કટ પાડવામાં આવ્યા છે.
ફોન હાથમાં લઈ લે ત્યારે બુદ્ધના સુબલનો દાદી રે
અને બે જણા હારથી મત બોલો, હારથી બોલો. અરે
તેમાં તને તેમાં કહેતો કીધું શાંતિ રાખશે એમ હોય.
એટલે ફોન આલ પાછો, ફોન આલ એટલે છે આખો દિવસ.
આ ફોન તો લઈ લે ને તારે બોલવાની ખાલી ફોન જોવાનો આમ ખોલીને આમ જોવાનો એટલે કે તું બોક દે રેડી.
પહેલેથી
તો વાત તો વાત કરીને પાછો આવજો ફટાફટ.
હમ.
આપણે પાછા આવજો. લે લે કર થાવે બધું.
જય માતાજી મિત્રો, આટલા આપણે શૂટિંગ પૂરું કર્યું છે અને તમામ કટ લેવરાઈ ગયા છે.
બસ.
એટલે હવે આપણે આટલે શૂટિંગ પૂરું, આવતા નવા કોઈ વીડિયો સાથે અને નવા લોકેશન સાથે, ત્યાં સુધી જય માતાજી.
ઠીક છે.